Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
હાલ માટે કે પછી શોર્ટ ટર્મ પર્પઝથી કોઈ સ્ટોક રિકમેન્ડેશન સર તમારા તરફથી હોય તો?
જી, સો જે કરંટ ફેઝ ઓફ માર્કેટ છે, માર્કેટ એક ઇન્ડેક્સ પોઈન્ટ, ઇન્ડેક્સ એક વાત અલગ છે અને સ્ટોક એક અલગ વાત છે. તો માર્કેટમાં નેગેટિવિટી છે, ઇન્ડેક્સમાં નેગેટિવિટી, બેન્ચમાર્ક ઇન્ડાઇસીસ જે પણ છે એમાં નેગેટિવિટી છે, એનો મિનિંગ એ નહીં કે માર્કેટમાં બાઇંગ ઓપોર્ચ્યુનિટી નથી. માર્કેટમાં બાઇંગ ઓપોર્ચ્યુનિટી છે. So I can say that કે this is a stock picking market. Stock picking જો સારી રીતે હોય, થોડુંક અપ્રોપ્રિએટ રિસ્ક રિવોર્ડ સાથે અને થોડુંક પોઝિશનલ વ્યૂ હોય, તો અહીં પણ એક એટલીસ્ટ અટ્રેક્ટિવ રિટર્ન એક્સપેક્ટ કરી શકાય. તો ઘણા બધા સ્ટોક્સ છે, ઘણા બધા કાઉન્ટર્સ છે જ્યાં તમે એક્સપેક્ટ કરી શકો. તમે હમણાં જણાવ્યું કે ફાર્મા સેક્ટર, ફાર્મા ઇન્ડેક્સ આજે એક વોરિયર તરીકે આજે માર્કેટમાં જોવા મળ્યું છે અને ઓબ્વિયસલી જે રીતનો ઓવરઓલ સ્ટ્રક્ચર ઇમર્જ થઈ રહ્યું છે ફાર્મા ઇન્ડેક્સમાં, એ બની શકે મે બી આવતા દિવસોમાં ટ્રેન્ડ કન્ટિન્યુએશન રહી શકે. એના સિવાય તમે જો કે એફએમસીજી આજે પણ નેગેટિવ છે, પણ એવું બની શકે કે મે બી એફએમસીજીમાં પણ એક smart recovery from the lower level maybe next couple of ડેઝમાં બની શકે છે, તો ત્યાં પણ એક ધ્યાન રાખી શકાય. સ્ટોક પોઈન્ટ ઓફ વ્યૂ વાત કરું તો ફાર્માથી તમે જોશો તો આજે ઇપ્કા લેબ છે. ઇપ્કા લેબમાં તમે જોશો તો સ્ટોક ઓલમોસ્ટ 5%, 5.3% positive છે. એક બુલ્સ કેન્ડલ ફોર્મેશન છે ડેલી ચાર્ટ ઉપર after taking support around 100 day moving average. તો અહીંથી 5-6%નો રિસ્ક રહેશે. અપ્રોક્સિમેટલી 1465 રૂપીઝના રેન્જમાં સ્ટોપ લોસ રાખીને 1570થી લઈને 1600ના ઝોનમાં બાય કરી શકાય અને થોડુંક પોઝિશનલ વ્યૂ રહેશે. Maybe next 4 to 6 weeks સ્ટોકમાં જે ઓવરઓલ ટ્રેન્ડ છે પોઝિટિવ છે અને એક સારા એવા કરેક્શન પછી સ્ટોકમાં રિવર્સલ જોવા મળી રહ્યું છે. મોમેન્ટમમાં પણ સારી રીતે ઇમ્પ્રુવમેન્ટ છે, વોલ્યુમ એક્શન પણ આજે સારું છે. તો એક્સપેક્ટ કરી શકાય કે 1800થી લઈને 1850 સુધીના levels maybe next 4 to 6 વીકમાં ઇપ્કા લેબ એક્સપેક્ટ કરી શકાય, ઇપ્કા લેબમાં એક્સપેક્ટ કરી શકાય. એના સિવાય વાત કરીએ તો એક તમે જોશો તો ઇક્વિટાસ બેંક છે, એમાં પણ એક ડાયવર્જન્સ છે, price momentum divergence, bullish divergence. સ્ટોકમાં જો કે હજુ પણ પ્રાઇસ વાઇઝ તો બ્રેકઆઉટ આવવાનો બાકી છે, પણ એક early bottom fishing strategy follow કરીને આ સ્ટોકમાં બાઇંગ કરવી હોય તો રિસ્ક રિવોર્ડ અટ્રેક્ટિવ દેખાઈ રહ્યું છે. અહીંથી 64, 65 રૂપીઝના ઝોનમાં સ્ટોક બાય કરી શકાય. એપ્રોક્સિમેટલી 59 રૂપીઝના રેન્જમાં અપ્રોક્સિમેટલી 8-9% સ્ટોપ લોસ રહેશે. અને રિસ્ક રિવોર્ડ એટલા માટે કહું છું કે સ્ટોકમાં એ પોટેન્શિયલ છે કે 80 રૂપીઝ સુધીના લેવલ્સ એક્સપેક્ટ કરી શકાય મે બી નેક્સ્ટ 2 to 3 મંથમાં. તો એક બોટમ ફિશિંગ સ્ટ્રેટેજીથી ઇક્વિટાસમાં પણ એક બાઇંગ ઓપોર્ચ્યુનિટી છે. એના સિવાય વાત કરીએ તો ઈ મુદ્રા છે.
ઈ મુદ્રા સ્ટોક તમે જોશો તો કે it is almost trending into uncharted trajectory. Disclaimer એ છે કે we have already recommended this stock in our short term as well as mid to long term portfolio અને we are sitting on gain. તો કોઈ પણ ટ્રેડ કે ઇન્વેસ્ટમેન્ટ કેલા વ્યુઅર્સને ખાસ ધ્યાન રાખવાનું રહેશે. તો કરંટ ઓનગોઈંગ ટ્રેન્ડ છે ઈ મુદ્રામાં. આજ લાસ્ટ 4-5 4 ટ્રેડિંગ સેશનમાં માર્કેટમાં 1000 પોઈન્ટ નિફ્ટીમાં ઘટાડો થયો છે. ઘટાડોનો પણ આ સ્ટોકમાં એટલું બધું ઇફેક્ટ નથી. થોડુંક વોલેટિલિટી છે, પણ ઓવરઓલ ટ્રેન્ડ પોઝિટિવ છે. તો હજુ પણ એ પોસિબિલિટી દેખાય છે કે ઈ મુદ્રા કરંટ રેટ ₹988 છે, તો મે બી 1100 સુધીના લેવલ્સ મે બી નેક્સ્ટ ફ્યુ વીક્સમાં ઈ મુદ્રામાં પણ એક્સપેક્ટ કરી શકાય. તો ઈ મુદ્રાને પણ ધ્યાનમાં રાખી શકાય છે. Risk reward point of view થોડુંક રિસ્ક ડીપ રહેશે. એપ્રોક્સિમેટલી 910 રૂપીઝના રેન્જમાં સ્ટોપ લોસ રહેશે અને 1100 રૂપીઝના ઝોનમાં પ્રોફિટ ગોલ રહેશે. તો બાય ઓન ડીપ આ ઈ મુદ્રામાં પણ બાય કરી શકાય. તો all the stocks are from little bit of positional point of view. તે સ્ટોક બાઇંગ ઓપોર્ચ્યુનિટી માટે નેક્સ્ટ ફ્યુ વીક્સથી લઈને 2 to 3 month point of વ્યૂથી by કરી શકાય છે.
ઓકે.